Rajkot થી સમાચાર, જ્યાં પારડી ગામેથી એક ભૂવો ઝડપાયો છે. વિજ્ઞાન જાથાની ટીમે ધીરુ પટેલને ઝડપી લીધો. દોરા ધાગા દાણા નાખી નાટક કરતો ભૂવો પકડાયો છે. ભુવાએ ધૂણતા કહ્યું હતું કે પતિ પત્નીનું ઘર સંસાર નહીં ચાલે અને જો ઘર સંસાર ચાલે તો પરિવારમાં કોઈનું મોત થશે. કાપડિયા પરિવારના પતિ પત્નીને અલગ કરવા અલગ કરવા માટે નાટક રચ્યું હતું. ભુવાના કહેવાથી વહુને પિયર પક્ષના ઘરે મોકલાઈ હતી. સમગ્ર મામલે વિજ્ઞાન જાથાને જાણ કરાતા આ પર્દાફાશ થયો.
પરિવારને પોતે વ્યક્તિ છે એને જોયું કે આ દીકરીનો ને યુવક યુવતીનો સંસાર ચાલે એમ નથી અને વિખવાદ ઊભો કરીને સામા પક્ષના લોકો છે એ દીકરીને પિયર મોકલી ગયા. આ નિમિત્તની અંદર ભુવાનો એક ષડયંત્રનો ભાગ હતો. એને શાપર વેરાવળના મુકેશભાઈ મેઘજીભાઈ કાપડિયા નામના પરિવારનો દીકરો છે, કુણાલ છે. આ દીકરાએ દીકરીને બોલાવવાનું બંધ કરી દીધું, એની સાથે વાતચીત કરવાનું બંધ કરી દીધું. દીકરી છે નિર્દોષ હતી અને દીકરીને ઘરના પરિવારો માર મારતા હતા એવી હકીકત પણ સામે આવી છે. આ સમગ્ર બનાવની અંદર ભુવાનો ઉપયોગ કરી, ભુવાનો ષડયંત્રનો ભાગ રચના કરી અને સંબંધો પૂરા કરવાનું એક કાવતરું કરેલું હતું, જે કાવતરું નિષ્ફળ નીવડેલું છે.